હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું ખેરી ગુંદરપાક. તેનો ગુંદરપાક બનાવવાનો છે. ટોટલી વસ્તુ મૂકી છે, તેને હવે મિક્સર જારમાં દળી દઈશું. ખેરી ગુંદ બનાવવાનો છે, તેમાં પણ 500 ગ્રામ ઘી લીધી છે. તેમાં દેશી ગોળનો ઉપયોગ કરે છે. તેમાં પણ 750 ગોળ લીધો છે. હલાવતા જઈશું. ગોળની સાથે ઘી પણ મિક્સ થઈ જાય એ રીતે ગોળ ઘીનો પાયો કરવાનો છે. આ ઘી ગોળના પાયાની અંદર દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. હવે એક તાર થવા લાગ્યો છે. ઘીનો ગોળ એક થઈ જવું જોઈએ. ઘી પણ અલગ ના દેખાવું જોઈએ, ગોળ પણ અલગ ના દેખાવો જોઈએ. એ રીતે પાયો તૈયાર કરવાનો છે. હવે ગેસ બંધ કરી દઈશું. ખેરી ગુંદર છે જે પુરુષો ખાતા હોય છે, લેડીઝો ખાતી નથી હોતી. કાજુ એડ કરીશું, મખાના એડ કરીશું, કોપરાની છીણ એડ કરીશું, બદામ એડ કરીશું, ચારોડી એડ કરીશું, તળેલી ખારેક એડ કરીશું, સૂંઠ પાવડર એડ કરીશું, પાવડર એડ કરીશું, મગજતરીના બીજ એડ કરીશું. હવે બધું મિક્સ કરી દઈશું. ગુંદર પાક તૈયાર કરવાનો છે. પાયો બનાવ્યા પછી ગેસ ઉપર ગુંદર પાકને લેવાનો નથી. આ રીતે નીચે ઉતારીને બધી વસ્તુઓ નાખીને હલાવતા જવું અને મિક્સ કરતા જવું. આની અંદર ઘી લગાવી દઈશું. થાળની અંદર એડ કરીશું. સરસ એવો ટેસ્ટી અને મીઠો ખેરી ગુંદર પાક બનાવ્યો છે અને દેશી ભાષામાં Vasanu પણ કહેવાય છે.
સરસ એવો મસ્ત ટેસ્ટી, તમારા મોઢામાં ગળે એવો મીઠો સ્વાદ લાવી દેવો ખેરી ગુંદરપાક બનાવ્યો છે. આ પણ બાવળની જ રીતે, કોઈ પણ લોટ નાખ્યો નથી. ઉપવાસમાં પણ તમે ખાઈ શકો તેવો ખેરી ગુંદરપાક બનાવ્યો છે. આને દેશી ભાષામાં વસાણું કહેવાય છે. શિયાળાનું ઠંડી ઋતુનું સ્પેશિયલ ખેરી ગુંદરપાક વસાણું. શરદી હોય, કફ હોય, તમારા કમરના દુખાવા હોય, શરીરના દુખાવા હોય તો તેમાં તમને રાહત મળે. આ રીતે પીસ બનાવીને ડબ્બામાં ભરી દઈશું. આજની રેસીપી મારી ખેરી ગુંદરપાક તૈયાર થઈ ગયો છે. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યો છે. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. હવે તેને ડબ્બામાં ભરી દઈશું. અને તમે એક મહિનો 15 દિવસ સુધી ખાઈ શકો. આરામથી ઠંડીના દિવસોમાં ખાઈ શકાય, ખૂબ જ મજા આવે.